આજે શિવજીની કૃપા મેળવવા મોરબીના વાંકાનેરમાં આવેલ રફાળેશ્વર મહાદેવના કરીએ દર્શન આ ધામમાં પાંચ હજાર વર્ષ જૂના શિવલિંગના દર્શન થઈ રહ્યા છે સૌથી મહત્વની વાત તો એ છે કે આ ધામમાં પિતૃ તર્પણની વિધિનું પણ એટલું જ મહત્વ છે તો આવો આપણે પણ દર્શન કરીએ રફાળેશ્વર મહાદેવના અને જીવનને ધન્ય બનાવીએ આજે આપણે દર્શન કરાવીશું સૌરાષ્ટ્રના અતિ કલ્યાણકારી શિવાલયના જેનું નામ છે રફાળેશ્વર મહાદેવ મોરબીથી વાંકાનેર તરફ જતા પંદરેક કિલોમીટરના અંતરે આવેલ છે આ પવિત્ર મંદિર કહેવાય છે કે આ સ્થાનક મહાભારત કાળ સાથે જોડાયેલું છે પાંચે પાંડવોએ આ સ્થાન પર જ પિતૃ તર્પણ કર્યાની દંતકથા છે

મોરબી વાંકાનેર હાઇવેથી એકાદ કિલોમીટરના અંતરે આવેલું છે રફાળેશ્વર ગામ જ્યાં પાંચ હજાર વર્ષ કરતાં પણ જૂનું આ મંદિર નિર્મિત છે શિલ્પ અને કળા સ્થાપત્યના બેનમૂન ઉદાહરણ અહીં જોઈ શકાય છે મંદિર પરિસરમાં રફાળેશ્વર મહાદેવ સિવાય હાટકેશ્વર મહાદેવ પાંડવપુત્ર ભીમ દ્વારા સ્થાપિત ભીમનાથ મહાદેવ વાઘેશ્વર મહાદેવ ભૈરવ અને મહાકાલી માતાના મંદિરો પણ આવેલા છે પવિત્ર નગરી ગયાજી જેટલું જ મહત્વ ધરાવતું ગદાધર ભગવાન વિષ્ણુનું મંદિર પણ આ ધામની શોભામાં અભિવૃદ્ધિ કરે છે આ મંદિરનું ચાર મહિના મહત્વ છે શ્રાવણ ભાદરવો ચૈત્ર અને ખાતર એ ચાર ત્રણ મહિના પિતૃ કાર્ય થાય છે એક મહિનો પૂજાર્થી હશે બધાય ભૂદેવોને અહીંયા તપ કરીને દર્શન કરે છે એનો લાભ બધાયને મળે છે અહીં આવેલ નાશક કુંડમાં સ્નાન કર્યા બાદ જ પિતૃ તર્પણની વિધિ કરાય છે આ મંદિરની વિશેષતા એ પણ છે કે સામાન્ય રીતે કોઈ જગ્યાએ માતા અથવા પિતાનું તર્પણ થતું હોય છે પણ આ પવિત્ર ભૂમિ પર માતા પિતા કે બાળક કોઈનું પણ તર્પણ થાય છે અહીં જોવા મળતો પ્રાચીન પીપળો પણ અનન્ય મહત્વ ધરાવે છે કહેવાય છે કે આ જ સ્થળે પાંડુ રાજાનું તર્પણ કર્યા બાદ ગદાધારી ભીમે આ પીપળે પાણી રેડ્યું હતું જે પરંપરા સામાન્ય ભક્તો પણ અનુસરે છે મહાદેવનું ચૈત્ર અને કાર્તકમાં માં ભક્તો અહીં દર્શનાર્થે પધારે છે રીપુ નામના રાજાએ અહીંયા તપ કરેલું હતું એ તપ કરવાથી રીપુ નામના રાજાને ભગવાન પ્રસન્ન થયા હતા અને કીધું વરદાન આપ્યું હતું ત્યારે આ તીર્થ ક્ષેત્ર કહેવામાં આવે છે આ તીર્થ ક્ષેત્રની અંદરમાં અહીંયા નાનાથી માંડી અને ગરડા સુધીની શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે ત્યારબાદ મોરબીના મહારાજા લગધીરજી બાપુએ ઓગણીસો માં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો શ્રાવણ માસમાં રાજ્યભરમાંથી અબાલ વૃદ્ધ સૌ મહાદેવના ચરણોમાં વંદન કરીને ધન્યતા અનુભવે છે ગર્ભગૃહમાં પવિત્ર શિવલિંગની પૂજા કરીને લોકો પુણ્યની પ્રાપ્તિ કરે છે સૌરાષ્ટ્રની ભૂમિ કહેવાય છે સંતોની ભૂમિ મોરબીનું આથી પ્રાચીન શિવાલય ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે દૂર દૂરથી આવતા ભાવિકો માટે મંદિર ટ્રસ્ટ તરફથી ભંડારાની પણ અહીં વ્યવસ્થા ગોઠવવામાં આવે છે ત્યારે શ્રાવણ માસમાં રાજ્યભરમાંથી ભક્તો અહીં આવીને મનની શાંતિ પ્રાપ્ત કરે છે પોતાના પૂર્વજોના તર્પણની વિધિ